પંચાનંદ પ્રધાનની ફરિયાદ લઈ થગ એવા ઉપેન્દ્ર હરિઓમની ધરપકડ કરી છે આરોપી રૂપિયા લઈ સુરત છોડી ભાગી ગયો હતો જો કે હાલમાં પરિસુરત આવતા તેને ઝાડપી પાડવામાં આવ્યો છે હાલ ઉધા પોલીસે થગની વધુ પૂછપરછ હાથ ધરી છે ના પોલીસ સ્ટેશનમાં પાંચ ઓગસ્ટના રાત્રે બાવીસ અને પિસ્તાલીસ વાગે એક ગુનો દાખલ થયેલ છે આ ગુનાના જે ફરિયાદી છે એ પંચાનંદ મહાદેવ પ્રધાન જે ગંજામ જિલ્લા ઓરિસ્સાના વતની છે અને હાલ સુરત ઓસાડાવાસ ખાતે રહે છે એમણે આ ગુનાના જે આરોપી છે ઉપેન્દ્ર ઉર્ફે હરિઓમ જુરિયા બિસોઈ જે પણ ગંજામ ઓરિસ્સાના જ વતની છે અને હાલ પાંડેસરા ખાતે રહે છે તેમના વિરુદ્ધ આ ફરિયાદ આપેલી છે બનાવ જે છે એ જાન્યુઆરી તેરથી જાન્યુઆરી બે હજાર પંદરની વચ્ચે બનેલો છે જેથી આઈપીસી ચારસો વીસ અને એકસો વીસ બી હેઠળ આ ગુનો દાખલ કરવામાં આવેલો છે બનાવ એ રીતનો છે કે જે ફરિયાદી છે એમને આ આરોપી ઉપેન્દ્ર પ્રધાનમંત્રી આવાસ યોજનામાં ઘર અપાવશે એવી લાલચ આપી અને એમની પાસેથી પૈસા લીધેલા હતા જાન્યુઆરી તેરમાં અને બાદમાં એમને એવું પણ જણાવેલું કે તમારા જો કોઈ રિલેટિવ ને આ રીતે પ્રધાનમંત્રી આવાસ યોજનામાં ઘરની જરૂર હોય તો હું એમને ઘર અપાવીશ આ રીતે બે વર્ષની અંદર એમણે કુલ બાર લાખ સાહીઠ હજાર રૂપિયા ફરિયાદી મારફતે એમના અને એમના રિલેટિવના બાર લાખ સાઈઠ હજાર રૂપિયા મેળવેલા હતા ત્યારબાદ મકાન અપાવી ન શક્યા અને વાયદા કરતા હતા કોઈ પણ પ્રકારનું આ બાબતેની રસીદ આપેલી નહોતી કોઈ ફોર્મ ભરાવેલા નહોતા જેથી ફરિયાદીને શક પડતા એમણે અને એમના રિલેટિવસે રૂપિયાની ઉઘરાણી ચાલુ કરી એટલે બાદમાં બે હજાર એકવીસમાં માં આ બાબતની અરજી આપવામાં આવી અરજીના સંદર્ભે જ્યારે આરોપીને બોલાવવામાં આવ્યો ત્યારે એણે છ માસની અંદર આ રૂપિયા પરત કરી દેવાનું વચન આપ્યું લેખિતમાં અને બાદમાં પણ રૂપિયા ન પરત કરતા ફરિયાદીની ફરિયાદના આધારે આ ગુનો રજિસ્ટર કરવામાં આવેલો છે હાલે આ જે ઉપેન્દ્ર ઉર્ફે હરિઓમ જુરિયા બેસોઈ જે આરોપી છે એને ગઈકાલે તારીખ છ ઓગસ્ટના સાંજે અરેસ્ટ કરી લેવામાં આવેલો છે અને હાલમાં એની પૂછપરછ ચાલુમાં છે